નાણામંત્રી નિર્મલા સીતારમણે સતત સાતમું બજેટ રજૂ કર્યું. બજેટમાં યુવાનો માટે કેટલીક મહત્વની જાહેરાતો કરવામાં આવી. સરકારે ઇન્ટર્નશીપ, શિક્ષણ લોન અને પ્રથમ વખત નોકરી કરવા જતા યુવાનો માટે જાહેરાતો કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં કરેલી મોટી જાહેરાતો પ્રમાણે સરકાર એક કરોડ યુવાનોને હવે પછીના પાંચ વર્ષમાં ટોપ પાંચસો કંપનીઓમાં ઇન્ટર્નશીપ કરવાની તક આપશે. બજેટ રજૂ થતાં જ વિપક્ષ કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી છે. Gujarat પ્રદેશ કોંગ્રેસ મીડિયા કોઓર્ડિનેટર અને પ્રવક્તા હેમાંગ રાવલે મુંબઈ સમાચાર સાથે બજેટ બાબતે વાતચીત કરી. નમસ્કાર, મુંબઈ સમાચારમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. Gujarat પ્રદેશ મીડિયા કોઓર્ડિનેટર હેમાંગભાઈ રાવલ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને તેમની સાથે આજે કેન્દ્ર સરકારે જે બજેટ રજૂ કર્યું તેના વિશે વિપક્ષની નજરે આ બજેટ કેટલું ફાયદારૂપ છે અને ક્યાં ક્યાં કચાશ રહી ગઈ છે તેની જાણકારી મેળવીશું. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું.
જી જીગરભાઈ,
હેમાંગભાઈ, કેન્દ્ર સરકારનું બજેટ નાણામંત્રીએ રજૂ કરી દીધેલું છે અને અનેક મોટી જાહેરાતો પણ સામે આવી છે, પરંતુ ઉડીને આંખે વળગે તેવી એક જાહેરાત જે સામે આવી છે તેમાં વિપક્ષની નજરે તેમાં શું કહી શકાય તે ખાસ જાણવું છે. અને તે મહત્વની જાહેરાત જે છે તેના ઉપર વાત કરીએ તો રોજગાર પર પ્રોત્સાહન આપવાની ત્રણ યોજનાઓ કેન્દ્ર સરકારે જાહેર કરી છે. ફ્રેશર્સ માટે એક માસનો પગાર, મેન્યુફેક્ચરિંગમાં રોજગાર સર્જન અને એમ્પ્લોયર્સને સહાય આપવાની વાત કરી છે અને સાથે સાથે વિદ્યાર્થીઓને લોનની સહાયની પણ વાત કરી છે. ક્યાંક બેરોજગારી ઓછું કરવાનો અથવા તો જે મુદ્દો વિપક્ષ પાસે છે તેનો ઓછો કરવાનો પ્રયાસ થયો છે?
બિલકુલ, આ માત્ર આંકડાઓ બતાવી રહી છે સરકાર. હું આપને અત્યારે જણાવું કે કેન્દ્ર સરકારને સાચે જ જો યુવાનોને રોજગારી આપવાની વાત હોત તો કેન્દ્ર સરકારમાં અત્યારે દસ લાખ ભરતીઓ ખાલી છે અને એ દસ લાખ છે મહેકમ ખાલી છે કે જેને બજેટની અંદર એનો પગાર પણ આવર્તિત કરવામાં આવે છે, તો એમણે એ ભરતીઓ કરીને યુવાનોને રોજગારી આપી શક્યા હોત. આ તો કેવું છે કે એપ્રેન્ટિસ યોજના, આઈટીઆઈની અંદર વર્ષોથી આવા પ્રકારની યોજનાઓ ચાલુ હતી. સરકારની પોતાની જવાબદારી છે કે યુવાનોને રોજગારી આપવી. આ તો પ્રાઇવેટ કંપનીઓ, પાંચસો જેટલી કંપનીઓ સરકાર શોધશે ને એમને કહેશે કે તમે રોજગારી આપો, ને રોજગારી આપવા માટે થઈને ઇન્ટર્નશીપ આપશે પાંચ હજાર રૂપિયા પર મંથ. ગ્રેજ્યુએશન છોકરાને આજે ગ્રેજ્યુએશન કરવું હોય તો સામાન્ય પ્રાઇવેટ યુનિવર્સિટીમાં પચાસથી સાઠ હજાર રૂપિયા વાર્ષિક ફી હોય છે. એની ફી જેટલું એને જો ઇન્ટર્નશીપ મળતી હોય ને નોકરી મળતી હોય. આ માત્ર ને માત્ર જે છે એ સરકારના બતાવવા માટેના આંકડાકીય વાતો છે. આખા બજેટની અંદર મુખ્ય વાત જે છે એ છુપાવી દેવામાં આવી છે કે બેરોજગારી કઈ રીતે દૂર થશે. આ તો થોડીક ઇન્ટર્નશીપ આપવું એનો મતલબ નોકરી આપવી નથી, એ સરકારને પણ ખબર છે, પરંતુ માત્ર ને માત્ર આ લીપાપોટી કરવામાં આવે છે.
આજે ગુજરાતની અંદર પણ તમે જુઓ કે ગુજરાતની અંદર એક ભરૂચની અંદર નોકરી લેવા માટે થઈને દસ જોબ માટે થઈને હજારો લોકો આવી જાય, રેલિંગો તૂટી જાય. એ જ રીતે મહારાષ્ટ્રની અંદર ત્રણસો લોડરો એરપોર્ટમાં લેવા માટે થઈને હજારો લાખો લોકો આવી જાય.
હમ
આજે બેરોજગારીની સમસ્યા જે છે એ સમસ્યા એ મોટું કેન્સર છે અને ભારતીય જનતા પાર્ટીએ બજેટની અંદર કેન્સરની દવા છે માત્ર એન્ટીબાયોટિક દવા આપી છે. હકીકતમાં આના માટે બહુ મોટું ઓપરેશન કરવું પડે અને એ ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ રહી છે.
જી હેમાંગભાઈ, બીજો એક મુદ્દો છે મોંઘવારીનો. સામાન્ય જનતા એટલે કે મિડલ ક્લાસને એક આશા હતી કે ક્યાંક મોંઘવારી મુદ્દે સરકાર કંઈક પટારો ખુલશે, પરંતુ આપને શું લાગે છે, આ બજેટમાં મોંઘવારી ઓછી થશે?
જીગરભાઈ, મધ્યમ વર્ગીય લોકોની અને ગરીબ લોકોની મોંઘવારી ઓછી થાય એની આશા અપેક્ષા તો એવી છે કે ઝાડની ટોચ સુધી તીર મૂકવાના બદલે બચારા ગરીબ મધ્યમ વર્ગીય લોકો એ આકાશ સુધી તીર મૂકે છે સરકાર માટે કે ભાઈ અમને કંઈક મળશે, પણ સરકાર છે એ ઝાડના થડ સુધી પણ મોંઘવારી નાબૂદ કરવામાં પહોંચી શકતી નથી. અને એટલા જ માટે થઈને હું કહું છું કે આજના આ બજેટની આ તો જીગરભાઈ, હું પ્રશ્ન Mumbai Samachar વતી તમારા દર્શક મિત્રોને પૂછવા માંગુ છું કે આ બજેટ જે છે એ કોઈને બજેટ લાગ્યું? કેન્દ્રીય બજેટ લાગ્યું? આ બજેટની અંદર મોટા ભાગે જાહેરાતો કરવામાં આવી છે આંધ્રપ્રદેશ અને બિહાર ઉપર. તો મને તો એવું લાગે છે કે આ નીતિશ અને નાયડુનો જે ખોફ છે એ આ બજેટની અંદર ભારતીય જનતા પાર્ટી ઉપર હાવી થવેલો દેખાવામાં આવ્યો. તમે પટનાની વાત કરો તો પટનાને આમ આપવામાં આવશે, તમે આંધ્રપ્રદેશને રોજગારી આપવામાં આવશે, બિહારની અંદર રોડ રસ્તા ડેવલપમેન્ટ કરવામાં આવશે, વિશેષ સ્પેશિયલ પેકેજો આપવામાં આવ્યા, રેલવે ત્યાં કરવામાં આવી. તો બિહાર અને આંધ્રપ્રદેશ જ માત્ર દેશના રાજ્યો છે, એટલે આ બજેટ જે છે એ માત્ર બિહાર અને આંધ્રપ્રદેશનું હોય એવા પ્રકારની પ્રતિભૂતિ એક સામાન્ય નાગરિક તરીકે મને અને સૌને થઈ છે.
જી, એક છેલ્લો પ્રશ્ન છે. સરકારનો આ બજેટમાં દાવો છે કે એક પણ ગરીબ પાકા મકાન વિના નહીં રહે, શું કહેવું છે?
છે ગરીબોના કુબામાં તેલ ટીપું ડોયલું નહીં, શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. નથી મળતું કામધેનુ ને સૂકું તણખલું અને અહીં આખલાઓ લીલાછમ ખેતર ચડી જાય છે. ભાઈ, વાતો સરકારે તો આવી બધી બહુ કરી હતી. પંદર લાખ રૂપિયા દરેકના ખાતામાં આપવાની વાત કરી હતી, ખેડૂતોને એમએસપી ડબલ કરી આપવાની વાત કરી હતી. આજે તમે બજેટ જે છે એ બજેટનું પ્લાનિંગ એક વર્ષનું હોય. આજે આપણા ઘરની અંદર આપણે કોઈ નવું વ્હીકલ લેવાનું હોય, અત્યારે નવરાત્રી આવે છે તો આપણે અત્યારથી પૈસા ભેગા કરીએ કે ટુ વ્હીલર કઈ રીતે લઈશું એની વાત કરીએ. સરકાર તો બધું બે હજાર સુડતાલીસ ને બે હજાર પચાસની અપેક્ષાઓને વાતો કરી રહી છે. અત્યારે તમે અમૃતકાળમાં હોય અને આવા પ્રકારનું બજેટ હોય કે જે કોઈ પણ દરેકે દરેક લોકો નિરાશ થયા. આમાં કોર્પોરેટના લોકો પણ નિરાશ થયા છે, ગરીબ લોકો નિરાશ થયા છે, મધ્યમ વર્ગીય લોકો નિરાશ થયા છે.
અને છેલ્લે શેર બજાર બાકી હતું તો શેર બજારની અંદર પણ કડાકો થયો છે. મને લાગે છે કે આ બજેટ જે છે એ આ વખતનું બજેટ એ નિર્મલા સીતારમણજીએ જે રજૂ કરેલું છે એ આર્યભટ્ટના જીરોને પણ શરમાવે એવું છે.
જી હેમાંગભાઈ, આપ મુંબઈ સમાચારમાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ જીગરભાઈ.